અંકલેશ્વર હાંસોટના ખેડૂતોને વર્ષ દરમિયાન એકસો ચાલીસ દિવસ ઉકાઈ જમણાકાંઠા નહેરમાંથી પાણી મળશે વર્ષ દરમિયાન ઓગણ સિત્તેર દિવસ પાણી બંધ રહેશે સોળ નવેમ્બર બે હજાર પચીસ થી છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન વાર્ષિક પાંત્રીસ દિવસનું શટડાઉન રહેશે ઉકાઈ ડેમ છલોછલ ત્રણસો ચુમ્માલીસ ફૂટ સપાટી પહોંચતા વર્ષ દરમિયાન પાણીની સમસ્યા નહિવત રહેશે ચાલુ વર્ષે ચોમાસું ભરપૂર રહેતા ઉકાઈ જમણાકાંઠા ડેમ છલોછલ ભરાઈ ગયો છે જેને લઈ આગામી વર્ષ દરમિયાન લગાતાર ત્રીજા વર્ષ પણ પાણી કોઈ સમસ્યા રહેશે નહીં વર્ષ દરમિયાન ત્રણ રોટેશનમાં પાણી ઉકાઈ કાંઠા વિભાગ પાણી આપવામાં આવશે અને સત્રમાં દિવસ પાણી નહેરમાં આપવામાં આવશે જ્યારે ત્રણ રોટેશનમાં માત્ર સત્તાવન દિવસ નહેર બંધ રહેશે જેમાં પણ એકવાર પાંત્રીસ દિવસનું મેન્ટેનન્સ માટે શટડાઉન રાખવામાં આવ્યું છે વર્ષ દરમિયાન ધરતીનો તાત એવો ખેડૂતો ઉદ્યોગો અને પાલિકા વિસ્તારમાં પાણી કોઈ સમસ્યા નહીં રહે તેમ ઉકાઈ નહેર વિભાગે જણાવ્યું હતું તમામ વર્ગને પૂરતા પ્રમાણમાં પાણી મળશે મળી રહેશે ચાલુ વર્ષે ચાર રોટેશનમાં ખેડૂત ઉદ્યોગ અને પાલિકાને પોતાની જરૂરિયાત મુજબનો જથ્થો મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે તેમજ કુલ એકસો ચાલીસ દિવસ ચાર રોટેશનમાં પાણી આપવામાં આવશે અને પાંત્રીસ દિવસનું વાર્ષિક મેન્ટેનન્સ સટડાઉન રહેશે નમન બોરડા કાર્યપાલક ઇજનેર ઉકાઈ જમણાકાંઠા વિભાગ અંકલેશ્વર કચેરી Thank